વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે અઠ્યાવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે ઓગણત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મહાત્મા વિદુરજી કહે છે કે આ પાંચ સાથે મિત્રતા ન કરવી. અભિમાની, મૂર્ખ, ક્રોધી, અતિ સાહસિક તથા ધર્મભ્રષ્ટ તથા ચોર, પાપી, વ્યસની, પાખંડી, કામી, માણસોને કિમિયા આદિ કરીને છેતરનાર તેવાનો સંગ પણ ન કરવો. પણ જે કૃતજ્ઞ, ધાર્મિક, સત્યવક્તા, ઉદાર, જીતેન્દ્રિય, મર્યાદામાં રહેનાર તથા આપણામાં દૃઢ હેત રાખનાર હોય તેવા સાથે મિત્રતા કરાય. દુઃખ વખતે ઢાલની જેમ મદદ કરે, સુખ વખતે આપણા સુખમાં ભાગ ન પડાવે તેવાની મૈત્રી જ સાચી મૈત્રી છે. ઇન્દ્રિયોને જીતવી, વિષયોમાં જવા ન દેવી તે તો મૃત્યુ કરતાંય કઠણ છે. તે તો દેવોને પણ દેવ છે ને જે ઇન્દ્રિયોને દાબીને વર્તે છે તે તો ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય છે. ને જો સંયમમાં ન રાખે તો દેવતા હોય તો પણ તેનું પતન થાય, અપકીર્તિ અને અધોગતિ થાય છે. કોમળતા, ગુણોમાં દોષ ન જોવા, ક્ષમા, ધીરજ, મિત્રોનું અપમાન ન કરવું, તેમનો આદર કરવો, આપણાથી કંઈ ભૂલ થઈ હોય તો સુધાર કરવો, ફરીને ન થાય તેવા ખટકો રાખવા તે સારા માણસ કહેવાય. હે ભાઈ, જેનું અન્યાય અનીતિથી નાશ પામેલ ધન તે ફરીથી મહેનત કરી મેળવવાની ઈચ્છા કરે છે, પ્રયત્ન કરે છે, તો તે વીર પુરુષ સમાન ગણાય છે.
ભવિષ્યમાં આવનારા દુઃખોનો વિચાર કરી તેને રોકવાનો પ્રયત્ન કરે છે, અર્થાત અગમ બુદ્ધિ વાપરે, વર્તમાનમાં કાર્યો કરવામાં દૃઢ નિશ્ચય રાખે અને ભવિષ્યમાં જે કરવાના કાર્ય બાકી હોય તેને પણ જાણે તેવાના પૈસાની સગવડતા કાયમ રહે. અર્થાત આવક પ્રમાણે ખર્ચ કરવો તથા હિસાબ રાખવો, નામું લખવું. મનુષ્ય મન, વાણી, કર્મથી જેનો સંગ કરે છે તેવા તેના વિચાર, વાણી અને વર્તન થાય છે. માટે હંમેશા સારાનો સંગ કરવો. આ છ વસ્તુ સુખ આપનાર છે અને ભલું કરનાર છે. મંગળકારી પદાર્થોનો સ્પર્શ, ઇન્દ્રિયો અંતઃકરણનો નિરોધ, અર્થાત વિષયોમાં વૃત્તિઓને પાછી વાળીને ભગવાન સન્મુખ રાખવા, શાસ્ત્ર અભ્યાસ, પુરુષાર્થ, સરળતા, સત્ય પુરુષોનો સંગ, સેવા, રાજીપો વગેરેથી આ લોકમાં અને પરલોકમાં ભલું થાય છે. રંક હોય તો રાજા થાય અને ગમે તેવું તેની માથે વિઘ્ન આવવાનું હોય તો તે ટળી જાય છે. હે ભાઈ, જેનામાં શારીરિક, આર્થિક, કૌટુંબિક, રાજકીય કોઈ શક્તિ નથી તે ક્ષમા રાખે તો જ સુખી થાય ને જેમાં આ બધી શક્તિઓ હોય ને તે બીજાના ભલા સારું બીજાને શીખવવા માટે ક્ષમા રાખે તેને તેના માટે ભૂષણ સમાન છે. આબરૂ વધારનાર છે. જે સુખો ભોગવીએ તે મર્યાદા અને ધન પ્રમાણે ભોગવવા, પણ આસક્તિ તથા કરજ કરીને અન્યાયથી ધન મેળવીને ન ભોગવવા. જે સરળ સ્વભાવના છે અને હલકા કામ કરતા શરમાય છે તેવાની અજ્ઞાની મનુષ્યો અશક્ત જાણીને અવગણના કરે છે.
લક્ષ્મીજી કોઈ જગ્યાએ કાયમ રહેતા નથી. અતિશય દાનવીર હોય, વળી અતિશય શૂરવીર હોય, અતિશય વ્રત નિયમોના પાલન કરતા હોય, નારાયણની ઉપાસના અને આશ્રય કરતા હોય ત્યાં લક્ષ્મી કાયમ વાસ કરે છે. પરંતુ અતિશય બુદ્ધિના ઘમંડથી અભિમાની હોય, પ્રમાદી, આળસુ, ઉત્સાહ રહિત, અજિતેન્દ્રિય અને નારાયણ વિમુખ હોય ત્યાં લક્ષ્મીજી કાયમ રહેતા નથી. અત્યંત ગુણવાન હોય, ગુણ વગરના હોય, બુદ્ધિ ઓછી હોય ત્યાં લક્ષ્મી હોય કે ન પણ હોય. માટે તો લક્ષ્મીને તેના ચપલા ચંચળ કહે છે. વેદ અભ્યાસ પછી અગ્નિહોત્ર કરવા જોઈએ. શાસ્ત્ર ભણ્યા તે સાંભળ્યાનું ફળ સદાચાર તથા સુશીલતા છે. લગ્નનું ફળ સ્ત્રી સહવાસ તથા પુત્ર પ્રાપ્તિ છે અને ધનનું ફળ વૈભવો, સગવડતા અને દાન છે. જે મનુષ્ય અધર્મ ચોરીથી ધન ભેગું કરે ને પછી તેનાથી યજ્ઞાદિ કર્મો કરે છતાં પણ મર્યા પછી તેને ફળ તેનું મળતું નથી. એ તો જેનું ધન હોય તેને ફળ મળે, હવાલા પડી જાય. કદાચ આ લોકમાં કીર્તિ વધે ને વાહ વાહ થાય પણ ફળ મળે નહીં. માટે નીતિથી ધન કમાવવું અને તેનાથી સત્કર્મ કરવા. જેનું દૃઢ મનોબળ છે, હિંમત છે, તેને ઘોર જંગલમાં, કઠિન માર્ગમાં, ગમે તેવા દુઃખમાં, આપત્તિના સમયમાં, ગભરાહટમાં અને બીજો મારવા માટે શસ્ત્ર ઉગામે તો પણ તેને ભય લાગતો નથી, તે ડરતો નથી. વૈભવ અને ઉન્નતિનું કારણ હંમેશા ઉદ્યોગ, સંયમ, કુશળતા, સાવધાની, ધીરજ, સ્મૃતિ અને વિચારીને કાર્ય કરવા તે જ છે. તો અહીંયા વિદુર નીતિનો ઓગણત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીસમો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.